મંગલ નિધાન અકારણ કરુણા કરનારા ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણારવિંદની અંદર વંદન હો. મંદિરની અંદર બિરાજમાન સુપૂજિત સુપ્રતિષ્ઠિત સમસ્ત દેવી દેવતાઓના ચરણારવિંદની અંદર આપણા સૌના પ્રેમે કરી અને વંદન હો. બિરાજમાન સમસ્ત શ્રોતાજનોના હૃદયમાં બિરાજમાન ભગવાન શ્રી હરિના વંદન કરીએ. સપ્ત દિવસીય ઉપક્રમ જે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આપણે શ્રવણ કરીએ છીએ, આ કથા શ્રવણ માટે બિરાજમાન આપ સહુજના વહાલા ભક્તજનોનું કથાની અંદર સ્વાગત છે. સૌને અતિ પ્રેમથી કરી અને જય શ્રી કૃષ્ણ, સૌને જય સિયારામ, સૌને હરિઓમ. ભગવાન સુખદેવજી મહારાજની આંગળી પકડી અને આપણે આગળ ચાલીએ. સુખદેવજી મહારાજ આપણે જે દિશામાં લઈ જાય છે એની સાથે જઈએ. અશાંતિ અને દુઃખરૂપી જે આ સાગર છે, આ દુઃખરૂપી સાગરમાંથી ભગવાન શ્રીહરિના નામરૂપી નૌકા દ્વારા મોક્ષરૂપી કિનારા પર જવાની ચેષ્ટા કરીએ. આવો આજે છઠ્ઠા દિવસે અંતિમ જે સત્ર છે છઠ્ઠા દિવસનું, એની અંદર કિંચિત જે કંઈ પણ સમય ભગવાને મને તમને આપ્યો છે, આ સમયનો સદુપયોગ કરીએ અને મન અને જીવન શુદ્ધ થાય એવા હેતુથી ભગવાનના અમૃતરૂપી જે સમુદ્ર છે, ભાગવત છે, એની અંદર પ્રવેશ કરીએ.
સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાન નંદનંદન યશોદાનંદન ભગવાન ગિરિરાજધારી અંતર્ધ્યાન થયા બાદ સમસ્ત ગોપીઓને સન્મુખ પ્રગટ થાય છે અને પોતાના જીવનનું જે લક્ષ્ય માની અને ગોપીઓ બેઠી છે ભગવાનને, એની સાથે ભગવાન શ્રીહરિ રાસ કરે છે. જુઓ, સમજવાની વાત એ છે કે ભગવાન શ્રીહરિ જે સમયે રાસનો પ્રારંભ કરે છે એ સમયે પહેલાં ભગવાન આવ્યા હતા કે પહેલાં ગોપીઓ આવી હતી? પહેલાં ભગવાન આવ્યા ને પછી એની વેણું વગાડી અને પછી ગોપીઓ આવી. હવે ભગવાન શ્રીહરિ આ રાસ પંચાધ્યાય શું છે? તો કે ભાઈ કહે છે કે જીવની એક આખી કથા છે. એક સમયે કામદેવ જાય છે. કામદેવ જઈ અને ભગવાનની પ્રાર્થના કરે છે કે સીતાના રૂપની અંદર ભગવાન રામ મોહિત થયા, રામની ઉપર મેં વિજય પ્રાપ્ત કર્યો. કોઈ સમયે સરસ્વતીના રૂપની અંદર ભગવાન બ્રહ્માજીને મોહ થાય છે, બ્રહ્માજી પર મારો વિજય થયો. કહે છે કે એક સમયે ભગવાન શ્રીહરિ સમુદ્ર મંથન દ્વારા મોહિની બને છે અને મોહિનીના રૂપની અંદર ભગવાન મહાદેવને મોહ થયો. એક સમયે મા પાર્વતી ભેલડી બને છે ને એના રૂપમાં પણ ભગવાન શિવને મોહ થયો. એટલે કે મેં બ્રહ્માજી ઉપર વિષ્ણુ ભગવાન, વૃંદાના રૂપની અંદર ભગવાન વિષ્ણુને પણ મોહ થાય છે અને વિષ્ણુ પર પણ મારો વિજય થાય. આવી કામદેવ ભગવાનની પ્રાર્થના કરે છે. ટૂંકમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ઇન્દ્ર આદિ સમસ્ત દેવતાઓ પર મેં વિજય પ્રાપ્ત કર્યો છે. કામદેવ કહે છે ખાલી એક તમે બાકી છો, એટલે તમે મારી સાથે યુદ્ધ કરો. ભગવાને કીધું કોઈ વાંધો નહીં. કામદેવ કહે છે કે હું સામેથી આવ્યો છું યુદ્ધની વાત લઈને, એટલે મારી અમુક શરતો તમારે સાંભળવી જોઈએ. ભગવાને કીધું બોલ. જુઓ, સમજવાની વાત એ છે કે ગોપીઓ એમ કહે છે કે દેવતાઓને પણ અમે મોહ પમાડીએ, દેવંગના જેવું અમારું રૂપ છે, છતાં પણ તમે અમને છોડી અને અંતર્ધ્યાન થઈ ગયા.
નહીતર વનની અંદર પોતાના અંદર જ આસક્ત જે ગોપીઓ છે એને છોડીને જઈ શકે એવો તો કોક વિરલો હોય. એટલે કામદેવ કહે છે કે મારી અમુક શરતો છે, જે સમયે મારું અને તમારું યુદ્ધ થાય ત્યારે રાત્રિ હોવી જોઈએ, કારણ કે આ બધા કામના લડવા માટેના કામને બળ આપે હગે એવી વસ્તુ શું છે? તો કે રાત્રિ હોવી જોઈએ, નિશા હોવી જોઈએ. ભગવાને કીધું કોઈ વાંધો નહીં, હાલો રાત્રિ. કીધું પ્રભુ તમારી આજુબાજુ પાણી હોવું જોઈએ. ભગવાને કીધું પાણી નહીં, નર્મદાજીનો કિનારો બોલ. કીધું ભગવાન તમારાની અંદર જ આસક્ત હોય, તમને ખૂબ પ્રેમ કરતી હોય આવી સ્ત્રીઓ તમારી સાથે હોવી જોઈએ. ભગવાને કીધું કઈ વાંધો નહીં. કામદેવ કહે છે કે હજી એક મારી શરત છે કે તમે એકલા જ ત્યાં પુરુષ હોવા જોઈએ, એ સિવાય બીજો કોઈ પુરુષ ન હોવો જોઈએ. ભગવાન કહે છે કોઈ વાંધો નહીં. અને કહે છે કે શીતળતાની ઠંડી રાત હોવી જોઈએ. ભગવાને કીધું ઠંડી નહીં, શરદ પૂનમની રાત હાલ. કામદેવે જે જે શરતો મૂકી ભગવાને કીધું ઓકે. યાદ રાખજો, ભગવાનની પાસે ટાઈમ નથી. આ જે બ્રહ્માંડ તમે હું અત્યારે જોઈએ છીએ, નવખંડની અંદર આ બ્રહ્માંડ છે, આવા નીચે સાત છે, આની ઉપર આવા સાત પાતાળો છે. આ બધું ભેગું કરીએ ત્યારે એક બ્રહ્માંડ બને છે અને આવા 1 કરોડ બ્રહ્માંડ છે અને આવા 1 કરોડ બ્રહ્માંડની અંદર જીવ સૃષ્ટિ છે. એ 1 કરોડ બ્રહ્માંડ જે જીવ સૃષ્ટિ છે એનું સંચાલન ભગવાન શ્રી હરિ ત્યાં બેઠા બેઠા કરે છે. એટલે ભગવાનની પાસે વધારે ટાઈમ છે જ નહીં. ભગવાનને એક જ વસ્તુ બોલતા આવડે છે, તથાસ્તુ. તમે એમ કહો કે ભગવાન આનંદ છે, મજા આવે છે, જલસા કરીએ છીએ, તો પણ ભગવાન એમ કહે તથાસ્તુ. અને તમે કદાચ ત્યાં જઈને તમારું દુઃખ ગાઓ તો પણ ભગવાનની પાસે ટાઈમ નથી. અને બીજા નંબરની અંદર કે તમારું દુઃખ જે છે એ તમે બીજા લોકો પાસે ગાઓ અને એને કેટલી મજા આવે છે બસ એ જોઈ લ્યો. કોઈ માણસ તમારી પાસે આવી અને બસ ખાલી તમારી પાસે એનું દુઃખ જ ગયા રાખે તો તમને કેટલીક વાર ગમે? ગમે ન ગમે? એમ ભગવાનને એક જ શબ્દ બોલતા આવડે છે, ઓકે. કામદેવે જે જે વાતો કરી, તમે એકલા જ પુરુષ હોવો જોઈએ, બીજો પુરુષ ન હોવો જોઈએ. ભગવાને કીધું ઓકે. તમારી સાથે અનેક સ્ત્રીઓ હોવી જોઈએ. ભગવાને પણ કીધું ઓકે. કારણ કે ભગવાનને એક જ શબ્દ બોલતા આવડે છે. તમે એમ કહો કે ભાઈ બહુ મોટું મંદિર નહીં રાખ્યું અમે અમારા ઘરમાં, ખાલી રસોડાની અંદર એક પાટિયાની ઉપર રાખી દેવું. ભગવાન કીધું ઓકે. આપણે એમ કહીએ કે જો કાયમ પૂજા પાઠ નહીં કરીએ, કોક દીક ભૂલી પણ જાઉં, ભગવાને કીધું ઓકે.
તમે એમ કહો ક્યારેક બહુ મોટો પ્રસંગ હોય અને કદાચ તમારી પૂજા સેવા ન થાય તો ભગવાને કીધું ઓકે. ક્યારેક જીવનમાં દુઃખ હશે તો તમારી પાસે નહીં આવીએ તો પણ ભગવાન કહે છે ઓકે. ક્યારેક સુખ આવશો તો પણ તમારી પાસે અમે નહીં આવીએ તો પણ ભગવાન એક જ શબ્દ બોલે છે, કોઈ વાંધો નહીં. તો એક કામદેવ જે જે શરતો મૂકી એ શરતો પર ભગવાને હા પાડી, છતાં પણ કામદેવનો ભગવાનની ઉપર વિજય ન થયો. કામદેવે ભૂલ શું કરી ખબર? આ કથા તમે શાંતિથી સાંભળતા હો તો કામદેવની મોટામાં મોટી એક ભૂલ એ થઈ ગઈ કે એની ભગવાનને શું કીધું કે રાત્રિ હોવી જોઈએ. ભગવાને કીધું હું શરદ પૂનમની રાત. કીધું કે તમે એક જ પુરુષ હોવા જોઈએ. ભગવાને કીધું કંઈ વાંધો નહીં, હું એક જ પુરુષ હોય અને તમને પ્રેમ કરતી હોય, તમારામાં જ આસક્ત હોય એવી કરોડ કરોડ ગોપીઓ તમારી સાથે હોવી જોઈએ. આ જગ્યા ઉપર જે કામદેવ બોલ્યો છે ને, એટલે કામદેવનો પરાજય થયો. કારણ કે એક પ્રેમી હોય ને એક પ્રિયતમા હોય તો આ શક્તિ જાગે એવી સમજે એવી વાત છે, પણ કરોડ કરોડ ગોપીઓ સામે હોય આ શક્તિ ન જાગે. જે કંદોઈ મીઠાઈ બનાવતો હોય ને પછી એની દુકાનની અંદર આજુબાજુમાં તમે જવો તો બહુ મીઠાઈઓ બધી રાખેલી હોય ને, વેચતો હોય જે માણસ એ આજુબાજુમાં બહુ મીઠાઈઓ રાખેલી હોય, પણ એ કંદોઈને ભૂખ લાગે ને એટલે દુકાન બંધ કરી અને ઘરે જઈને શાક ને રોટલી ખાય. તમને પેંડા બહુ ભાવતા હોય ને કદાચ એક આખો રૂમ આખો ભરી દે પેંડાનો અને પછી એમાં તમને પૂરી દે, કાલે તાર મન થાય એટલા પેડા ખા, તો તમે એક પેડો પણ ના ખાઈ શકો. ખાઈ શકી? શું કરવા? કારણ કે વધારે છે એમાં જીવ આસક્ત થતો નથી. આ જગ્યા ઉપર કામદેવ આવ્યો, પણ કામદેવ એક બહુ સરસ શરત રાખી હતી ભગવાનની સામે. ભગવાનને એમ કીધું કે આપણે યુદ્ધ કરીએ, કદાચ જો તમે જીતી જાઓ. એ સમયે જ્યારે અક્રૂરજી જેવા એ વ્રજની અંદર પધાર્યા અને તરત જ અક્રૂરે જોયું કે અહીંયા તો મારો આની અંદર ચાલીને જાય છે, આ એવી પવિત્ર ભૂમિ છે. તરત જ એ રથમાંથી નીચે ઉતરી ગયા અક્રૂરજી, ઠેકડો મારી અને હેઠે ઉતરી ગયા. કહે છે કે શિર પર જાઉં, કદાચ જો આ ભૂમિની ઉપર ભગવાન હાલે છે તો આ ભૂમિની ઉપર હું તો શિર ઉપર આવેલો જાઉં. આ એટલી પવિત્ર ધૂળ છે કે આની અંદર ભગવાન શ્રી હરિ હંમેશાને માટે પોતાના વિહાર કરે છે, પોતાના સુંદર ચરણારવિંદા ભૂમિની ઉપર પધરાવે છે. અક્રૂરજી તરત જ રથમાંથી નીચે ઉતરી ગયા અને આડોડતા આડોડતા નંદબાબાના ઘર સુધી જાય છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મનની અંદર અક્રૂરજી હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આવા મંત્રનો મનની અંદર જપ કરતા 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 મનની અંદર ખૂબ જ મનોરથો ધારતા ધારતા એ નંદ બાબાના ઘરે જાય છે.
કૃષ્ણ ભગવાને પહેલા જ કહી રાખ્યું હતું બલભદ્રને કે જો આપણા કાકા આવે છે ને કાકાના મનની અંદર એટલા બધા મનોરથો છે, એ મનોરથોને આપણે પૂર્ણ કરવાના છે. કારણ કે અક્રૂરજીએ મનની અંદર એવો વિચાર કર્યો હતો કે જેવો હું ત્યાં ભગવાનની પાસે જઈશ એટલે તરત જ બંને ભાઈઓ દોડી અને મને વળગી જશે, મને પગે લાગશે, મારા કાકા આવ્યા, કાકા આવ્યા, આવું કહેશે. આવા મનોરથો અક્રૂરજી મનની અંદર વિચારતા હતા. એ તો સીધી વાત છે ને ભાઈ, આમાં કોઈ મંત્રી હોય, કોઈનો કાકો મંત્રી હોય કે કોઈ રાજકારણમાં હોય કે સરપંચ હોય, તો એના કાકાને કેવડો મોટો ફાકો હોય, હોય ને? આ તો ભગવાનનો કાકો છે. મનની અંદર અક્રૂરજી આવા બધા મનોરથો લઈને જાય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આવા મનની અંદર જપ કરતા કરતા કહે છે કે આડોટતા આડોટતા જાય, સોનાનો રથ એ પાછળ આવેલો આવે છે. તરત જ દોડી અને વ્રજવાસીએ નંદ બાબા અને ભગવાન કૃષ્ણને સમાચાર આપે છે કે કોઈક મથુરાવાસી આવે છે, સોનાનો રથ લઈને આવે છે. આવો સુંદર રથ અમે ક્યારેય જોયો નથી. પણ અહીંયા જેવો ગોકુલની અંદર પહોંચ્યો એટલે તરત જ એ આ માટીની અંદર આડોટતા આડોટતા આવે છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આવા મંત્રના જપ કરતા કરતા એ આવે છે. ભગવાને પહેલા જ બલભદ્રને કહી રાખ્યું હતું, તરત જ જેવા અક્રૂરજી આવે છે એટલે તરત જ બંને ભાઈઓ દોડી અને ત્યાં જાય છે. કાકા આવ્યા, કાકા આવ્યા, એને વંદન કરે છે, પગે લાગે છે, એમના આશીર્વાદ લે છે, હૈયા ચર્ચા ચાપે છે અક્રૂરજીને. નંદ બાબા પણ દોડીને ત્યાં આવે છે અને નંદ બાબા પણ અક્રૂરજીનું ખૂબ પ્રેમથી સ્વાગત કરે છે, સ્નાન આદિ કરાવે છે, એક ગાય દાનની અંદર આપે છે, ભોજન કરાવે છે. અને રાત્રિના સમયે કહે છે કે વસુદેવજીની નંદબાબાની સેવા ભગવાન કૃષ્ણ કરે છે અને અક્રૂર કાકાના ચરણની સેવા બલભદ્ર કરે છે. ત્યાર પછી તો નંદબાબા અક્રૂરજીને પૂછે છે કે કહો ને અક્રૂરજી, આજે તમે તમારા જેવા મોટા માણસો અમારા ગામડાના માણસોના ઘરે કેમ આવ્યા? કારણ કે જ્યાં સુધી કંસ જીવે છે ત્યાં સુધી તો કોઈ મથુરાવાસીને કેમ પૂછ્યું કે તમે મજામાં છો કે નહીં? જ્યાં સુધી કંસ જીવે ત્યાં સુધી કોઈ મજામાં જ ન હોય, છતાં પણ તમે અહીં આવવાનું કારણ કહો. એ સમયે અક્રૂરજી એમ કહે છે કે અમારા મહારાજ કંસ છે એ ધનુર્યાગ કરે છે અને ધનુર્યાગની અંદર હે નંદ બાબા તમને બધાને આમંત્રણ આપ્યું છે અને ખાસ કરી અને ભગવાન કૃષ્ણ અને બલભદ્રને તેડવા માટે સોનાનો ગોવિંદ દામોદર માધવેતિ પોતાનું જીવન સર્વસ્વ છે એને જવા દેવા માટે ગોપીઓ આડી સૂઈ જાય છે. ગોપીઓ ના પાડે છે, કૃષ્ણને કહે છે કે તું અમને છોડીને અહીંથી ક્યાંય ન જા, અમારી સાથે જ રહે, કારણ કે અમે તને એટલી બધી અમારા દિલમાં તારા પ્રત્યે હે ભગવાન એટલો બધો પ્રેમ છે, તું જ અમારું સર્વસ્વ છે, તું અમને છોડીને વયો જઈશ કેના આધારે અમે જીવશું? તું અમારી સાથે હંમેશા માટે રહે. પ્રીતમ પ્રીત લગાઈ કે દૂર દેશ મત જા, રહો હમારે સાથ મેં, હમ માંગે તુમકા. ભગવાન શ્રી હરિને એ ગોપીઓ છે એ વિરહની અંદર એટલી ડૂબેલી છે, ગોપીઓ જવા દેવા માટે રાજી નથી. ગોપીઓ જ્યારે આડી સૂઈ જાય રથને ત્યારે ભગવાન નંદ બાબા ત્યાં આગળ આવીને કહે છે કે હે ગોપીઓ, મથુરાની અંદર જવાનું છે અને કદાચ જો તમે એટલું મોડું કરશો તો માથે તડકો આવી જશે અને ભગવાનને તડકાનો કારણે ગરમી લાગશે, તાપ લાગશે. જ્યાં બે શબ્દ સાંભળ્યા ત્યારે પોતાનું જીવન સર્વસ્વને જવા દેવા માટે બધી ગોપીઓ તૈયાર થઈ ગઈ. તરત જ એ રસ્તા ઉપરથી ઊભી થઈ ગઈ કે હા હા બેનો, સાચી વાત છે, આપણે તો આપણા સ્વાર્થની વાતો જોતી હોય, આપણે તો આપણા સ્વાર્થની વાતો કરતા હોય, પણ ભગવાનને પણ થોડોક પણ તડકો ન લાગવો જોઈએ. ભાઈ આ તો આખું પ્રેમનું પુરાણ છે, બાકી જેની ભગવાનને પ્રેમ જોયો એ વિરહની કથા સમજી શકે. આપણે તો ક્યારેય સંયોગ થયો હોય તો વિયોગની ખબર પડે ને, કોઈ દિવસ સંયોગ એવડી ઉંમરમાં હજી ભગવાન હારે થયો જ નથી, હું વિરહની ખબર પડે મને તમને? ભગવાનના ક્યારે પણ જો જીવનમાં દર્શન કર્યા હોય તો ખબર પડે, ક્યારેક ભક્તિ કરી હોય તો આ કથા તમને લાગુ પડે. જ્યાં એક વાત સાંભળી કે ભગવાનને તડકો લાગશે, ખાલી એટલું સાંભળી અને તરત જ ગોપીઓ બધી ઊભી થઈ જાય છે, બેનો ખરી વાત છે, અને પોતાના જીવન સર્વસ્વને જવા દેવા માટે તૈયાર થઈ છે. ભગવાન જ્યાં રથની અંદર બેઠા હતા ત્યાં તો સમસ્ત એ ગોકુળવાસીઓ, વ્રજવાસીઓ એકાબીજાને આધાર દઈ અને એની પાસે ઊભા રહ્યા. રથ જ્યાં હાલતો થયો, જાણે રથ ગોપીઓના હૃદય ઉપર થઈને જતો હોય એવી પીડાઓ ગોપીઓને અને ગોપ ગોવાળાઓને થતી હતી. યશોદાજીને આવી પીડા હૃદયમાં થતી હતી.
થોડોક રથ જ્યાં આગળ ગયો ત્યારે ગોપીઓને એ બધા એમના સામે જોઈએ છે કે જુઓ, આગળ જ્યાં રથ જાય ને એની અંદર આપણો કનૈયો બેઠો છે. થોડી વાર થઈ એટલે રથ આગળ વયો ગયો. રથ દેખાવાનો બંધ થઈ ગયો. રથના દોડવાના કારણે જે ધૂળ ઉડેતી હતી એ ધૂળ દેખાતી હતી ત્યાં સુધી પણ ગોપીઓએ મનની અંદર એવો ભાવ કર્યો કે જ્યાં ધૂળ દેખાય છે ને ત્યાં આપણો કનૈયો છે. પછી તો રથની જે ધજા દેખી હતી એ ધજા પણ દેખાવાની બંધ થઈ. દર્શનનો કોઈ આધાર ના રહ્યો. એટલે એકાબીજાને આધાર દેતા દેતા રડોમાં રડોમાં એવી વાતો કરતા કરતા એકાબીજાને આધાર દેતા કૃષ્ણ કહીને ગયો છે કે એક દિવસે જરૂર પાછો આવશે. એકાબીજાને આધાર દેતા દેતા વ્રજવાસીઓ પોતપોતાના ઘરની અંદર જાય છે. જુઓ, રામાયણની અંદર ભગવાન રામચંદ્ર જ્યારે અયોધ્યાને છોડી અને જંગલમાં જાય અને જ્યારે અયોધ્યાવાસીની દશાઓ થાય છે, બસ એવી જ દશાઓ અહીંયા વ્રજવાસીની થઈ. બે કથા મળે છે. કથા એમ કહે છે કે કૃષ્ણ ભગવાન જ્યારે એ છોડીને ગયા ત્યારે ગોપીઓએ, ગોવાળિયાઓએ વ્રજની અંદર એવી રીતે જીવતા હતા કે એવી જ રીતે કાયમ માખણ ઉતારે, એવી જ રીતે કાયમ પૂજા કરે, એવી રીતે જ કાયમ તૈયાર થાય ગોપીઓ બધી. શા માટે? કે ગોપીના મનની અંદર એવો ભાવ છે કે કદાચ ઓચિંતાનો જો કૃષ્ણ મારી બારી ઠેકીને આવે તો એને એ જ રૂપમાં પાછી મળવી જોઈએ જે રૂપમાં એ અમને છોડીને ગયો છે. અને એક કથા એવી પણ છે કે એ વ્રજવાસીઓ એકાબીજાને આધાર આપે છે, એકાબીજાના આંખના આંસુ લૂછે છે કે ભગવાન વચન આપીને ગયો છે, જરૂર આવશે એક વખત. રથ થોડોક આગળ હાલે છે અને ભગવાન શ્રી હરિ રથને રોકાવે છે. રથને જ્યાં રોકાવ્યો, સામે એક વૃક્ષની નીચે એક સ્ત્રી ઊભા હતા. ભગવાન અક્રૂરજી અને બલભદ્રને કહે છે કે તમે અહીં ઊભા રહ્યો, હું હમણાં આવું. બલભદ્રએ જ્યાં નજર કરી તો જોયું તો સામે શ્રી રાધાજી ઊભા હતા.